અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના દહેગામડા ગામમાં મોબાઈલ નેટવર્કના ધાંધિયા. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના અંતરિયાળ જેવા દહેગામડા ગામના ગ્રામજનો અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મોબાઈલ નેટવર્કના કારણે વારંવાર સમસ્યાનો સામનો કરવો પડે છે. દહેગામડામાં ગામે બરોડા ગ્રામીણ બેંક આવેલી છે, ત્યારે બેંકમાં આસપાસના વીસથી વધુ ગામના ગ્રામજનોએ નેટવર્કના કારણે બેંકમાં બેંકના વ્યવહાર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ સંદર્ભે અનેકવાર ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પણ સમસ્યાનો ઉકેલ આવેલ નથી. ત્યારે આજરોજ ગામના જાગૃત નાગરિક દિનેશભાઈ પટેલ દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપવામાં આવ્યું છે. જગદીશ સોલંકી, S D news Gujarati, Aravalli.
હું પટેલ દિનેશભાઈ નારાયણભાઈ, ગામ દહેગામડાના વતની, રહેવાસી દહેગામડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. આજ રોજ મીડિયા સમક્ષ મારું બયાન આપું છું કે અહીંયા દહેગામડામાં મિનિમમ દસ હજાર વસ્તી ધરાવતું ગામ છે અને આજુબાજુ મિનિમમ પચીસ ગામો આવેલા છે, જેના ગામોમાં લુસડિયા, દહેગામડા, લક્ષ્મણપુરા, મોતીપુરા, રામેળા, રાવતાવાડા, અણસોલ, કોઢાપાડિયા, કડવટ, સડકી લીંબડી, આ બધા પચીસ ગામો આવેલા છે. જેથી આજુબાજુના ગામો અને દહેગામડાની પ્રોપર પ્રાથમિક શાળા, દહેગામડાની હાઈસ્કૂલ, દહેગામડા બરોડા ગ્રામીણ બેંક, દહેગામડાની મોટા મોટી ડેરી ત્રણ, જેથી દહેગામડાને કનેક્ટિવિટીની એટલી બધી પ્રોબ્લેમ છે કે નથી અહીંયા વોડા વોડાફોન છે પણ એનું નેટવર્ક આવતું નથી અને બીએસએનએલનું નેટવર્ક તો આ અઠવાડિયામાં બે જ દિવસ ચાલુ રહે છે અને દસ દિવસ બંધ રહે છે. જેથી મારી નમ્ર વિનંતી છે કે જીઓ એ તો એરટેલ તાત્કાલિક ફાઇવજી કરવા નમ્ર વિનંતી છે.